સહકારી સંસ્થામાં ભાજપને દખલગીરી કરવી ખૂબ જ ભારે પડી. ઇફકોની ચૂંટણીમાં આપણે તે સાફપણે જોયું પણ ખરું. ત્યારે સહકારી ક્ષેત્રમાં ભાજપ વિરુદ્ધ અસહકારનું આંદોલન ચાલી રહ્યું છે. શું છે સમગ્ર મામલો તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ઇફકોની ચૂંટણીમાં મેન્ડેટ વિના ચૂંટણી જીતીને જયેશ રાદડિયાએ સહકાર ક્ષેત્રમાં તેમનો દબદબો કેટલો છે તે ભાજપને દેખાડી દીધું. તો આ ચૂંટણીમાં સત્તાવાર ઉમેદવારની હાર થતા ભાજપને નીચું જોવાનો વારો આવ્યો. આ જોતા ભાજપે નાફેડની ચૂંટણીમાં મેન્ડેટ આપવાનું જ ટાળી દીધું અને નાફેડની ચૂંટણીમાં ઊભા રહેલા ઉમેદવારોને મનાવવાના પ્રયાસો પણ ભાજપના સફળ થયા અને આખરે ઘીના ઠામમાં ઘી ફળ્યું હોય તેમ mohan kundariya બિનહરીફ વિજેતા થયા. ત્યારે સહકારી ક્ષેત્રમાં ભાજપે દખલગીરી કરવી ખૂબ જ ભારે પડી. તો આ જ કારણોસર ભાજપનો મેન્ડેટ જાણે માણીએ મુકાઈ ગયો. ત્યારે iffco નાફેડની ચૂંટણી બાદ એમ કહી શકાય કે જે રીતે મેન્ડેટનો વિરોધ થઈ રહ્યો છે તે જોતા સહકારી ક્ષેત્રે અંદરખાને અસહકાર આંદોલનના મંડાણો શરૂ થઈ ગયા. ઇફકોની ચૂંટણીમાં મેન્ડેટના મુદ્દે દિલીપ સંઘાણી અને જયેશ રાદડિયા બંને એક સાથે મળી ભાજપ સામે માથું ઉંચક્યું છે. તો હવે સહકારી સંસ્થાઓના આગેવાનો પણ એવો શોર વ્યક્ત કરી રહ્યા છે કે સહકાર સંસ્થાઓમાં રાજકીય દખલગીરી ન થવી જોઈએ અને મેન્ડેટ પ્રથા પણ ન હોવી જોઈએ. ઇફકોની ચૂંટણીમાં રાદડિયાએ ભાજપના સત્તાવાર ઉમેદવારને હરાવીને જાણે ભાજપને જ પડકાર ફેંક્યો. ત્યારે સહકારી ક્ષેત્રમાં આવો રાજકીય દબદબો જોઈ ભાજપ જયેશ રાદડિયા સામે શિષ્ટભંગના પગલાં પણ ન ભરી શકી તેવી સ્થિતિમાં છે. તો સંઘાણી અને રાદડિયાએ તો જાણે ભાજપ પ્રદેશ પ્રમુખ સામે મોરચો માંડ્યો છે. સહકારી ક્ષેત્રમાં પાટીદાર નેતાઓના રાજકીય કદને જોતા અત્યારે તો ભાજપ પ્રદેશ નેતાગીરીએ નાક લીટી તાણવી પડી છે. હાલ જે રીતે સંસ્થાઓમાં ચૂંટણીઓ થઈ રહી છે તે જોતા સૌરાષ્ટ્રના સહકારી આગેવાનોનો દબદબો જે છે તે અત્યારે યથાવત છે. તો નાફેડની ચૂંટણીમાં 5 ઉમેદવારોએ ફોર્મ ભરતા રાજકારણ જે છે તે ગરમાયું હતું. જોકે ઇફકોની ચૂંટણીમાં પરિણામ જોતા નાફેડમાં પણ હાર ભાળી જતા ભાજપે અહીં મેન્ડેટ આપવાનું જ ટાળી દીધું. ત્યારે ભાજપના પ્રયત્નોથી મોહન કુંડારિયાની જીત પણ થઈ ગઈ. પરંતુ અહીં સવાલ એ ઊભો થાય છે કે શું હવે સહકારી સંસ્થાઓની ચૂંટણીમાં ભાજપની મેન્ડેટ પ્રથાની નાબૂદી થશે? કેમ કે સહકારી આગેવાનો કહી રહ્યા છે કે ભાજપને સહકારી સંસ્થાઓમાં દખલગીરી ન કરવી જોઈએ. ત્યારે આ સૂર આગામી દિવસોમાં ભાજપ સામે બળવાનું સ્વરૂપ પણ ધારણ કરી શકે છે. સહકારી આગેવાનો મામલે ભાજપને અસહકાર આપીને વિરોધ નોંધાવે તે દિશામાં આખી ચળવળ આગળ વધી રહી છે. ત્યારે જોવાનું રહેશે કે સહકારી ક્ષેત્રે દિલીપ સંઘાણી અને જયેશ રાદડિયા બાદ હજુ કેટલા લોકો ભાજપ વિરુદ્ધ મોરચો તાણે છે.
તો આમ વિશે તમારું શું કહેવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.